નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, જોતા રહો Saurastra Ni Asmita news channel. Social media પર ખૂબ થઈ રહ્યો છે વિડીયો વાયરલ. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના નેતા રૂપાલાના વિરોધના કારણે આ બનાવ અંગે પ્રચાર રોકવામાં આવ્યો. આણંદ જિલ્લાના અહીંમાં ગામ મુકામે ભાજપનો પ્રચાર કરવા આવેલા કાર્યકરોને ગામના યુવાનોએ અહીંમાં ગામમાં પ્રવેશબંધી કરી હાંકી કાઢ્યા હતા. ત્યારબાદ ભાજપના કાર્યકરોએ ભાજપનો કેસ પહેરેલો ઉતારીને ખિસ્સામાં મૂકવામાં મજબૂર થયા હતા. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
જય ભવાની, ભાજપ જવાની. ગામમાં કોને કીધું આવવાનું તમને? પરમિશન નાનું બોર્ડ મારેલું છે, કીધું કોને તમને? જય ભવાની, ભાજપ જવાની. ગામમાં પ્રવાસ નહીં કરવાનો મિતભાઈ, ખબર હે ને તમને? બાપુનું ગામ છે, એમાંનું સ્ટેટનું ગામ.
તો વિડીયો ના ઉતાર.
ના ના, વિડીયો ને વિડીયો ઉતારીને જો લાઈવ. ના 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 ના, તમે જવાબ આલો, હેડો જવાબ આલો ભાઈ, હેડો. ના, ગામમાં ઈજડા છે, દરબાર ઈજડા છે, બોલો હેડો. ઓય બોલાવો આ ઓય દરબાર છો તમે દિલીપભાઈ? તો કોણ છો તમે? બોલો હેડો. દરબાર છો? તમારે શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ. તમે ગામમાં ફરીને આવ્યા, બોન તો ગામમાં કોઈ દરબાર જ નહીં હે? ઈજડા છે, ઈજડા. ઓય ગામ, ગામની અંદર કોઈ પ્રવેશ કરવો નહીં ભાઈ. એટલે ઉતાર હેર ભાઈ, પ્રવેશ નહીં કરો. જો મિતભાઈ, એક ભાઈબંધ હિસાબે તમને કહું, હા. હા તો હતા નહીં.
ફોન મૂકો પછી કરીએ.
ના ના ના, કઈ નહીં, કઈ નહીં, કઈ વાત નહીં કરવી અમારે, વાત જ નહીં. વાંધો નહીં, અમારે સંગઠન આવે છે. દસ મિનિટ ઉભા રહો, દસ મિનિટ ખાલી, દસ મિનિટ ઉભા રહો ભાઈ. ને તમને એમ નહીં, આમ અમે તમને ખબર છે ને રૂપાલાનો વિરોધ છે ને અમે બોર્ડ મારેલું છે.